ડાકોરમાં આવનારા દર્શનાર્થીઓ માટે હવે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટીની મિટિંગમાં નિર્ણય કરાયો. રણછોડજી અતિથિ ગૃહના પાર્કિંગ ખાતે જગન્નાથ મંદિરના મહંતના હસ્તે આજે ભોજનશાળાનું લોકાર્પણ. ડાકોર મંદિરે આવનારા દર્શનાર્થીઓ ઠાકોરજીના દર્શન કર્યા બાદ ભોજન પ્રસાદી ગ્રહણ કરીને જઈ શકશે. ડાકોર રણછોડજી ટ્રસ્ટ દ્વારા ઠાકોરજીના દર્શનાર્થીઓને હવે વિનામૂલ્યે ભોજન કરાવવાનો નિર્ણય કરાયો છે. રણછોડજી અતિથિ ગૃહના પાર્કિંગમાં ભક્તો માટેની ભોજનશાળાનું તારીખ સાતમીએ સોમવારે લોકાર્પણ કરાશે. સમગ્ર બાબતે ડાકોર ટેમ્પલ કમિટીના ચેરમેન પરિંદુભાઈ ભગતે જણાવ્યું હતું કે ડાકોરના ઠાકોરના દર્શને આવતા ભક્તો ભોજન પ્રસાદી લઈને જાય, કોઈ ભક્ત ભૂખ્યા ન જાય તેવો નિર્ણય ડાકોર ટેમ્પલ કમિટીની મિટિંગમાં થયો છે. ડાકોરમાં આવતા તમામ દર્શનાર્થીઓ હવે ઠાકોરજીના દર્શન કર્યા બાદ ભોજન પ્રસાદી ગ્રહણ કરીને જઈ શકશે. ડાકોર રણછોડજી ટ્રસ્ટ દ્વારા રણછોડજી અતિથિ ગૃહના પાર્કિંગમાં વિનામૂલ્યે ભોજન વ્યવસ્થા શરૂ કરાશે. તારીખ સાતમીની સોમવારે સવારે અગિયાર વાગ્યાના અરસામાં અમદાવાદ જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને ડાકોર મહંતના મંદિરના મહંત ભંડારી મહારાજના હસ્તે વિનામૂલ્યે ભોજનશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવનાર છે, જેમાં ભક્તોને દરરોજ સવારે દાળ ભાત શાક પૂરી, જ્યારે સાંજે ખીચડી કઢી શાકનો પ્રસાદ નિઃશુલ્ક જમાડવાના આયોજનનો નિર્ણય કરાયો છે. આગામી દિવસોમાં મંદિરમાં ફંડની આવક વધશે તો અન્ય મીઠાઈ પણ ભક્તોને જમવામાં આપવાની શરૂ કરાશે. T V eighteen news, Dakor.